મઢડાથી અમરમાં આવ્યા છે.
હાકર ભારે ભાઈ ટોલે બટા તને હાવ હાજર થઈ જાય.
બસ બસ.
હાવ હાજર થઈ જાય.
તમે હુઈ ગયા હો ને ઈ ભાઈ મોડા હોય, એટલે તમે નાખોરા ઢળતા હોય તો એમ કે પપ્પા કે મમ્મી પપ્પા પાછું પાછું પછી.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, આજનો બ્લોગ છે ને બપોરના 3:30 વાગે બનાવું છું, કારણ કે આજ ગયો તો અમરેલી ડાયાલિસિસમાં ભાઈને લઈને ગયો તો તમને ખબર જ છે. પછી એનું તો મારે શું કહેવું, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને મિત્રો, આજ બીજી એક વાત કરું ને તો સાક્ષાત ફોનભાઈમાં અમારી ઘેરે આવ્યા હોય ને એવું લાગે. મઢડાથી અમરમાં આવ્યા છે, સાક્ષાત માતાજી જ છે. કારણ કે માએ કીધું હતું ને એ પછી યુગરાજભાઈનો અમારી ઘેરે જન્મ થયો છે. માતાજી જ છે સાક્ષાત. મઢડાથી સ્પેશિયલ મળવા આવ્યા છે. મારા પપ્પાના ફૈબા છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આ મારા ફૈબા છે.
હા.
અને જોગમાયા છે.
હા.
અને Madhda છે ને, આઈમાં હોનબાઈમાં છે ને, એના જે ભોજાઈ છે ને એના હગા બેન થાય, અમારા ફૂઈ થાય.
હા, હા.
અને અમારા જીવા બાપુના દીકરી છે, અમરમાં નામ છે. અને બનુમાનો પંજો એની માથે છે.
હા.
Madhda કે જા અમર, તું કાયમ માટે અમર, એમ કીધું. અમરમાં જોગભાઈ મારા દીકરા.
અમરમાં Madhda હોય જ. તમે Madhda જાઓ ને એટલે Madhda માની હાજરી હોય જ માતાજીના મંદિરમાં. મારી મજામાં ને?
ઓછું સાંભળે છે.
હા, સાંભળે છે ઓછું થોડું.
આઈ બેસી જાઓ.
ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી. હાલો.
બસ આશીર્વાદ લઈ લ્યો.
જય સોનલ.
તો આપણે અમરમાને કહી કે માં આને આશીર્વાદ આપો આ જ્યોતિને. કે તો મમ્મી સાંભળતા નથી.
આ દીકરાને આશીર્વાદ આપો એમ કે છે.
હાકર પારા ભાઈ ટોલે બટા તને હાવ હાજર થઈ જાય.
બસ બસ.
હાવ હાજર થઈ જાય. અને હું તોલે તને હાકર પારા તારી માં દીવો કરશે હોનભાઈ.
અને હોનભાઈ માની કડા.
ફોનભાઈ મને કડા કરવાના.
હોનભાઈ માની કડા અને હાકર બરોબર જોખવાનો.
નવા નૂર નવા તેજ કરે દિવાળી.
અને હોનબાઈમાં પાસે છે ને કોક જાતા ને મારી આમ છે, એટલે હોનબાઈમાંની હાજરી ને એ વખતે એમ કહેતા કે ઝાંપામાં જે બેઠા છે ને આ સીમોય, એની તમે જે કાંઈ થૂલી કે એવું કંઈક થાય ને એ માનતાનું કહેતા, એમ કે કુલર કે થૂલી એવું કંઈક કરતા એ કરી નાખજો અને બધાયનું છે ને કામ થઈ જાય, હોનબાઈ કહેતા.
હા. હા, હા,
તો હોનબાઈમાં છે ને એ જ અમારા માં છે, અમારા માં છે.
હા.
અમારે મારા બાપુના બેન છે, અમારા ફૂઈ છે.
સારું થયું માં તમે આવ્યા, અમને સારું લાગ્યું.
જય સોનલ.
જય સોનલમાં. જ્યોતિભાઈ, સારું ને તબિયત પાણી?
અમરમાનું તો પિયર અહીંયા છે.
હા.
અમરમાં છે ને અહીંયા આવે ને એટલે માં તરત એમ કહે કે આલે આ 50 રૂપિયા આના કંકુવાળા કરીને મૂકી દેજે અને તારી ત્યાં દૂધના ફીણ જેવો દીકરો થાય.
Madhda વાળી હાજો કરજે જય સોનલ.
એટલે મારા પુષ્પદાન ત્યાં દીકરો થયો, એનો જન્મ થયો. આજ માએ આશીર્વાદ આપ્યા છે જ્યોતિદાન, એની મેળે મેળે આશીર્વાદ આપે.
અને માં જે કઈ કહે છે ને એ બધું સાચું પડે છે. માતાજીએ કીધું હતું, મેં તમને અગાઉ વાત કરી એમ. પછી અમારે યુગરાજનો જન્મ થયો અને ત્યારબાદ અમે Madhda ગયા હતા. યુગરાજની માનતા હતી હાકરની ભારોભાર તોલવાની, એટલે અમે Madhda ગયા હતા અને એ તમે વ્લોગમાં જોયું હોય છે પહેલાના વ્લોગમાં.
મઢડાવાળી માં જય સોનલ
જય.
પગે લાગી લે ભાઈ.
ધૂપ લઈ.
જાતી ખબર કરી ફોન હા હાજર થઈ.
બેઠા થાય.
એટલે માં આવ્યા ચાલીને ત્રાજુ હેઠું. આ મારો પરચો. ત્રાજુ બેસી માં એટલે આવ્યો.
મોહનભાઈ મારા પરસાની વાત કરે છે.
બેસી જાઓ, બેસી જાઓ. યા ફોનભાઈ.
તો મિત્રો, માડી યારે ઘડીક મજા આવી અને માડી વૈયા ગયા છે અત્યારે. અને યુગભાઈ, તમે શું કરો છો અત્યારે? ઠંડીના જો પેક કરી દીધો છે ને મમ્મીએ. કેમ શરમાઈ જાશો હે ટબુડી? શરમાઈ જાય છે, બોલો, ફોન લઈ જાઓ એટલે. એ ગટી લે, આ તો વયો ગયો લે. પહોંચી ગયા છે મેડમજીના રસોડામાં. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
કેવી ઠંડી છે?
ઠંડી બહુ છે અને અત્યારે હવે હું બપોરા તો પૂરા થઈ ગયા, હવે રાતનું વાળુમાં શું કરવું છે એ કહી દો તમે.
બપોર પછીના 6 વાગી ગયા છે મિત્રો. વાતુમાં ને વાતુમાં ખબર ન રહી, એટલો બધો ટાઈમ વયો ગયો યાર.
ટાઈમ વયો ગયો ને તમે થાકીને આવ્યા હતા એટલે થોડુંક પછી.
આ બે માં દીકરો છે ને મારા શાળા પડે. હું છે ને નાખોરા ઢવડું છું, મને નાખોરા ઢોળવાની ટેવ પડી ગઈ છે મને.
એટલે હુતા હતા એટલે લોક પછી હવે મોડો ઘડીક આરામ કર્યું, ઓલા માડીની બેઠા હતા એટલે બપોર ઘડીક મોડા હુતા એમ આવ્યા હતા. એટલે હવે અત્યારે વાળુનું ટાઈમ થયું છે, હવે વાળુમાં શું કરવું છે એ કહી દો એમ.
એઝ your વિશ, જે તમે બનાવો હોય. અને મારા નાખોરા ઢોળવાનો યુગભાઈ શું કહેતા હતી, જરાક એક નાનો પ્રસંગ કહી દે તો જરાક.
ઈ રાતે હું તો હોય ને એટલે તમે હુઈ ગયા હો ને ઈ ભાઈ મોડા હુવે, એટલે તમે નાખોરા ઢળતા હોય ને તો એમ કે પપ્પા કે મમ્મી પપ્પા પાસું પાસું, પછી વારે વારે બંધ કરવા પડે એમ, બંધ કરાવો એમ કે તમે આ બોલે છે ઈ બંધ કરાવો એમ, મને નીંદર નથી આવતી.
એ ગટી.
હા, હું કહેતો હતો પપ્પા રાતે કેમ કરતા હતા પપ્પા?
શરમાઈ જાય છે.
કરી દે તો કેમ કરે છે શાળા પડ દે.
એ શરમાવે.
જો કરે છે. તું કોનો દીકરો છે એ કહી દે એકવાર. કોનો દીકરો છો?
પપ્પાનો. પપ્પાનો છે, પપ્પાનો.
કહી દે તો. માલી મીમી.
જો આ રહ્યો, પકડાઈ ગયો.
એક વાર કહી દે માલી મીમી.
જો પકડાઈ ગયો.
માલી મીમી.
ઉભો રહેતો, ઉભો રહેતો. તો સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા અત્યારે ધૂપ દીપ કરે છે, માતાજીને દીવા કરે છે. અને ભાઈ કેમ છે?
બોલો, બસ શાંતિ, મજામાં છે. ઠંડી છે અત્યારે પણ ઓછી છે એમ.
બાકી તો ફઈબા ને કાકા ગયા ને એટલે કોઈને ગમતું નથી થોડુંક, પણ હવે
યુગભાઈને તો જરાય નથી ગમતું, કારણ કે દાદા ગયા ને એટલે યુગભાઈને ફોન વગરનો આંગળો લાગે છે ભાઈ.
ફોન વગર યુગભાઈ નથી ગમતું. યુગભાઈ સતત છે ને માલદન દાદાનો ફોન લઈ અને એમાં ડાગલા જોયા કરતા, એટલે એને થોડુંક વધારે થાય છે. મને કે પપ્પા ફોન ફોન, મેં કીધું હમણાં આપું થોડીક વાર પછી. और इधर रसोड़े में हो रही है ભીંડે કી સબ્જી. વાહ ભાઈ વાહ, ભીંડો.
ફેવરિટ છે ને ભીંડો. ટાઈટ બહુ લાગે.
છે, એટલે હું રહોડાનું બારણું બંધ કરીને રાંધું છું.
મિત્રો, પહેલી વખત વાઇડ એંગલમાં શોટ લઉં છું.
એટલે વાઇડ એંગલ એટલે
વાઇડ એંગલ એટલે મજા આવે ટૂંકમાં.
સારું, બધાને સારું જોવા મળે.
તો યુગને ફોન બતાવી અને ફોનમાં ઘડીક જોવે છે, ત્યાં મમ્મી પાસે વયો એવો પાછો. અને અત્યારે જો ભાઈ ભીંડો ઉકળે છે, ભીંડો ખાવો હોય આવી જાવ મારા વાલીડાઓ.
ભીંડો થઈ ગયો છે અને યુગભાઈ હાટુ ખીચડી બનાવું છું.
અચ્છા.
અને દરરોજ બપોરાનું આવે છે, આજે રાત્રિનું આવે છે.
આઈફોન છે ને એટલે એ પ્રોબ્લેમ જ નથી, રાતે ઉતારી એક બપોરે ઉતારી, થોડોક લાઇટનો થોડો ઘણો ડિફરન્સ થાય, કારણ કે અહીંયા છે ને એક લેમ્પ જ છે એટલે થોડીક તકલીફ થાય, બાકી આમ કઈ એટલી બધી તકલીફ ન થાય.
રોજ વિડીયોમાં બપોરનું જોતા હોય એટલે આજ નવું કંઈક લાગે, એટલે બધા બોરિંગ નો લાગે ને એટલા માટે.
બાકી શિયાળાના બોર આવી ગયા છે.
હા, સણિયા બોર આવી ગયા છે, હાલો જઈએ.
જવું છે ખાવા?
લેતા આવો.
ક્યાં લેતા આવો ને, જવાનું હોય આપણે બેન હાથે વીણીને ખાઈને ચારણ, એની મજા અલગ હોય ચણિયા બોરની.
આ ટાઈટ નું ક્યાં લઈને જાવ યુગ ને સણિયા બોર?
ટાઈટ ના જ ખવાય, ટાઈટ ના.
વીણવા દે ચણિયા બોર.
જઈએ ને લઈને એકવાર.
જઈએ હાલો, મારે નકરી માનતા છે ભગુડા જવાની.
છે ની ભગુડા જવાની ભાઈ મારે માનતા છે, તમને ખબર છે, મેં ભાઈની હાલીને જવાની માનતા કરી છે, પણ હવે અત્યારે નાદુરસ્ત તબિયત છે, મારે કેમ જવું એટલે થોડું ઓલું છે.
તો હાલીને જવાની છે ને, મારે તો તમારી છે માનતા પગે લાગવાની ખાલી, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને એટલે.
વાહ વાહ, ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે પગે લાગવા જવાની માનતા હતી. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ તો લાઈકનું છે નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.